નમસ્કાર ખેડૂત મિત્રો, Ajay Meniya એગ્રીકલ્ચરમાં હું Ajay Meniya આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, હાલ ચોમાસાની સિઝન નજીક આવી રહી છે. ઘણા ખેડૂત મિત્રો એવા છે જેને શાકભાજી તેમજ મરચીના વાવેતર મલ્ચિંગમાં કરેલા છે. ઘણા એવા પણ ખેડૂત મિત્રો છે જેને રોપ નાખેલા છે, તેમજ ઘણાએ ડાયરેક્ટ બી મૂકીને સીડલિંગ કરેલું છે. તો એવા ખેડૂતો માટે જે શરૂઆતની છોડની શરૂઆતની અવસ્થા છે, એટલે કે બીજમાંથી છોડનું અંકુરણ થવું અને બહાર નીકળવું. બીજું કે રોપ તમે ડાયરેક્ટ જો બનાવેલો હોય અને મલ્ચિંગમાં એની ફેર રોપણી કરવી અથવા ખુલ્લી જમીનમાં ફેર રોપણી કરવી, તો શરૂઆતની અવસ્થામાં એવા પ્રશ્ન આવતા હોય છે કે ભાઈ છોડવો સુકાઈ જાય છે અથવા એની જે જમીન અને થડનો ઉપરનો જે ભાગ છે ત્યાં જે કોન્ટેક્ટ થાય છે ત્યાં ગળું પડીને છોડવા સુકાવાના પ્રોબ્લેમ આવે છે. આપણે દેશી ભાષામાં જેને છોડવાની કળિયું ભાંગી ગઈ એવું કહી, છોડવાની કળ ભાંગી જવાના પ્રોબ્લેમ આવે છે. તો એના માટે આજે આપણે એક બેસ્ટ વસ્તુ લઈ આવ્યા છે, જે હું ઘણા વર્ષોથી વાપરું છું. દર વર્ષે હું મારા શાકભાજીના પાકમાં મલ્ચિંગમાં ડાયરેક્ટ બીજનું જ રોપણ કરું છું, ડાયરેક્ટ બીજ વાવું છું. તમે જુઓ, એક સરખો ઉગાવો આવેલો છે. છોડ બહુ નાના છે એટલે વિડીયોમાં એટલા બધા દેખાતા નહીં હોય, પણ એક સરખો ઉગાવો આવેલો છે અને ક્યાંય તમને છોડની કળિયું ભાંગવી કે ફૂગના પ્રશ્ન નહીં દેખાતા હોય. હવે એના નિયંત્રણ માટે આપણે ઘણીવાર એવું છે કે ભાઈ અલગ અલગ દવાઓના ઉપયોગ કરતા હોય છીએ, પણ પૂરતું સચોટ નિયંત્રણ નથી મળતું હોતું અને આપણો ખર્ચો વધતો હોય છે. તો આજે હું તમને બે દવાઓ વિશે માહિતી આપીશ જે એકદમ સસ્તી છે, ઇઝીલી બધા જ જે ખેડૂત ખેતી કેન્દ્ર છે ત્યાં મળી રહેશે. હવે આપણે વાત કરી દવાની, તો પહેલી દવા છે, આ મેં લીધેલું છે ઇન્ડોફિલ કંપનીનું મેટાલાઇઝિમ 8% અને મેન્કોજેબ 64%. આ એક ફૂગનાશક છે. આનું તમારે આ મેં 250 ગ્રામ લીધેલું છે. તો હું આ 250 એક પંપમાં હું આ 50 ગ્રામ નાખીશ. જે આપણે 100 લીટરનો પંપ આવે તેમાં 50 ગ્રામ નાખીને આનું ડ્રિન્ચિંગ કરીશ. ઘણાને એવો પ્રશ્ન થાય કે ભાઈ ડ્રીપમાં વાવેલું છે તો ટપક દ્વારા આપી શકો, પણ ટપક દ્વારા આપવાથી શું થાય કે પાણી સાથે એ નીચે ઉતરતું જાય. આપણે આનું ટપકમાં પાણી આપ્યા પછી છોડવાને આનું ડ્રિન્ચિંગ કરવાનું છે પંપની નોઝલ કાઢીને, તેનાથી બેસ્ટ ઓફ રિઝલ્ટ આવે છે. હવે આની સાથે બીજી એક વસ્તુ આપણે ઉમેરવાની છે. ટેકનિકલ આપણે આ સેમ હોવું જોઈએ, કોઈ પણ કંપની, આ તો મેં ઇન્ડોફિલનું લીધું છે, તમે કોઈ પણ કંપનીનું લઈ શકો છો. હવે આની સાથે જે મહત્ત્વની વસ્તુ છે, જેમ બાળક નાનું હોય ત્યારે તેને માતાના દૂધની જરૂરિયાત હોય છે, તેમાંથી તેને સંપૂર્ણ પોષક તત્વો મળતા હોય છે. તો છોડવો નાનો હોય ત્યારે તેને કેવા કેવા પોષક તત્વોની જરૂર પડે, જે વસ્તુની જરૂર પડે છે એની મૂળ ઝાડની વિકાસ કરવા માટે જે વસ્તુની જરૂર પડે છે તે હું તમને બતાવીશ. ખેડૂત મિત્રો, આ છે એગ્રીસિયા કંપનીનું કાર્બન 48, જે સોલ્યુબલ પોટેશિયમ હ્યુમેટ છે. ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ આમાં 48% છે. હવે આમાં કેવી કેવી વસ્તુ છે, તો કે ભાઈ organic carbon 48%, total humic actress 85%, fulvic acid 3%, humic acid 82%, potassium oxide 12%, આવા આવા તત્વો છે આમાં ખેડૂત મિત્રો. અને આપણે જે સાદું હ્યુમિક એસિડ અથવા કોઈ પણ માર્કેટમાંથી લઈને કાળા પ્રવાહી વાપરી છે એની અવેજીમાં બહુ સરસ અને સારું રિઝલ્ટ છે આનું. તો માનો કે છોડમાં જે આ છોડ છે એમાં એનું પ્રાણ પૂરવાનું કામ કરે છે એગ્રીસિયા કંપનીનું કાર્બન 48. તો ખાસ આનો ઉપયોગ કરવો. અને એક પંપમાં આની વાત કરીએ તો આપણે એક પંપમાં આનો કેટલો ઉપયોગ કરવો, તો ખાસ કરીને આ એક પંપમાં તમે 20થી લઈ 30 ગ્રામ સુધી નાખી શકો છો, 50 ગ્રામ પણ નાખી શકો છો. ઓર્ગેનિક ફોર્મમાં છે એટલા માટે વધારે ઓછું પ્રમાણ હોય તો ચાલશે. હવે જે છોડની કળિયું ભાંગતી હોય કે આ તે મેં કીધું આગળ જણાવ્યું, ફૂગના પ્રશ્નો હોય એના માટે તમારે આ બે વસ્તુનું ડ્રિન્ચિંગ કરવાનું છે અને ખૂબ સારું પરિણામ મળશે. હાલ હું ઘણા વર્ષોથી વાપરું છું. તો ખેડૂત મિત્રો, ખાસ આ મારો વિડીયો કેવો લાગ્યો તમે કોમેન્ટ કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તેમજ આ વિડીયોને બીજા જે મલ્ચિંગમાં વાવેતર કરતા અથવા જે આવા પ્રોબ્લેમ આવે છે એવા ખેડૂતોને શેર કરજો, જેથી કરીને એનો ખર્ચો બચે અને અલગ અલગ દવાની ઝંઝટમાં જઈને જે આપણા પાકનું નુકસાન થાય છે એ આપણે અટકાવી શકીએ. તો આ સાથે જ thank you, આભાર.